એ હંધાય આહિર ભાઈઓને મારા રામ રામ. કારણ કે આજે આહિર સમાજની વાત કરવી છે અને આહિર સમાજ માટે જે લોકોએ, ઘણા બધા એવા લોકો છે કે જેણે બલિદાનો આપ્યા છે, એના વિશેની વાત કરવી છે. અને રા આ શબ્દ પણ આહિર સમાજને યાદ હોય છે, આજે એની ચર્ચા કરવી છે. કારણ કે વાત એ સમયની છે જ્યારે જુનાગઢ રાજ્ય પર રાજા રાડિયાસનું શાસન હતું. એ સમયે રાજા રાડિયાસે ગિરનારની યાત્રાએ આવતા યાત્રિકો પાસેથી મુંડકા વેરો લેવાનું શરૂ કર્યું. આ વેરો વસૂલ કરવાનું કામ ઝુમક ચાવડા નામના એક વિશ્વાસુ રાજપૂતને સોંપવામાં આવ્યું હતું. ઝુમક ચાવડો સ્વભાવે નીતિવાળો માણસ હતો, પણ એક દિવસ એવું બન્યું કે ગુજરાતના સોલંકી રાજા દુર્લભ સેનની પટરાણી તેમના રસાલા સાથે પાટણથી ગિરનારની યાત્રાએ આવ્યા. દુર્લભ સેનાની પટરાણી પાસેથી પણ ઝુમક ચાવડાએ મુંડકા વેરો માંગ્યો અને વેરો ભર્યા પછી જ જુનાગઢમાં દાખલ થવા દેશું એવું જણાવ્યું. ગુર્જરપતિ દુર્લભ સેનાની એ પટરાણીએ ખૂબ જ ચટકાવ કર્યો અને મોં બગાડીને તેમની મરજી વિરુદ્ધ પણ વેરો આપ્યો. પાટણ પાછા ફરીને તરત જ તેમણે રાજા દુર્લભ સેનને ફરિયાદ કરી કે રાજા રાડિયસના સૈનિકોએ મારું અપમાન કર્યું છે, મને બળજબરીપૂર્વક મારી પાસેથી વેરો વસૂલ્યો છે, એટલે તેમના અધિકારી ઝુમકા ચાવડા અને રાડિયાસને કેદ કરો. રાજા દુર્લભ સેનની પત્ની તેમની રાણી એને સમજાવે છે કે આવી બાબત માટે યુદ્ધ ન થાય, પણ પટરાણી એ સ્ત્રી હટ પકડી હતી. તેણે અન્ન જળનો ત્યાગ કર્યો અને રોડ કકડ શરૂ કરી. પત્નીના આવા દુઃખભર્યા વ્યવહારથી દુર્લભ સેનને ખૂબ જ લાગી આવ્યું અને તેણે જુનાગઢ પર આક્રમણ કરવાનું નક્કી કર્યું. પણ જુનાગઢના કિલ્લા પર કબજો કરવો એટલું સરળ નહોતું, એટલે દુર્લભ સેન અને તેમના મંત્રીઓએ કપટપૂર્વક જુનાગઢ કબજે કરવા યુક્તિ વિચારી હતી. હવે તમને એમ હશે કે આ વાત જાણે કરી રહ્યો છે તો આ દેવાયત બોદરની તો વાત નહીં કરતો હોય ને? જી હા, મારા બધા જ આહિર મિત્રોને સૌથી મોટી વાત એ જણાવી દઉં કે આજે તમારા સમાજ વિશેની વાત કરવી છે, એ દેવાયત આપા આપણે જેમ એ કહીએ છે એમની વાત કરવી છે. કારણ કે જુનાગઢના ઉપરકોટ ખાતે 10 તારીખને ગુરુવારે સવારે 9 વાગે આહિર દેવાયત બાપાનું સ્ટેચ્યુ અને સ્મારકોનું ખાતમુહૂર્ત સમારોહ યોજવામાં આવ્યો છે.
ઉપરકોટ ખાતે જ્યાં દેવાયત બાપા બોદરનો ગૌરવપ્રદ ઇતિહાસ છે તેમને ઉજાગર કરવા તત્કાલીન પ્રવાસન મંત્રી જવાહર ચાવડા અને હાલના પ્રવાસન મંત્રી મુળુ બેરા અને સમાજના આગેવાનોની અટકારમાં થયેલી રજૂઆતોના પરિણામે તારીખ 10ને ગુરુવારે સવારે 9 કલાકે ઉપરકોટ ખાતે દેવાયત બાપા બોદરનું સ્ટેચ્યુ સ્મારકનું ખાતમુહૂર્ત થનાર છે. આ ખાતમુહૂર્ત પ્રસંગે ગુજરાત આહિર સમાજના પ્રમુખ જવાહર ચાવડા, ધારાસભ્ય ભગવાનભાઈ બારડ, આહિર સમાજના આગેવાનો તેમજ સમાજના ભાઈઓ બહેનો સમાજના ટ્રેડિશનલ ડ્રેસમાં આવતીકાલે ઉપસ્થિત રહેવાના છે. પણ સૌથી મોટી વાત એ છે કે જે વ્યક્તિએ આ સપનું જોયું હતું એ વ્યક્તિ આપણી સાથે નથી, આપણી આસપાસ પણ નથી, અને એ છે જસુભાઈ ધાનાભાઈ બારડ, કે જે એમનું પણ એક સપનું હતું કે દેવાયત બોદરની એક પ્રતિમાનું અનાવરણ થાય અને ત્યાં ઉપરકોટમાં એને આપણે રાખવામાં આવે, જેથી કરીને લોકોને એનો ઇતિહાસ ખબર પડે. પણ ખેર, આજે જસુભાઈ પણ આપણી વચ્ચે નથી રહ્યા, પણ એનું સપનું છે એ સાકાર થઈ રહ્યું છે. અને મહત્વની વાત તો એ છે કે આમાં જ્ઞાતિના ઘણા બધા વડીલો અને ખાસ કરીને જવાહર ચાવડા, કે જે એમની લગાતાર મહેનત અને ત્યારબાદ એ બધું એપ્રુવલ થવું અને પછી આખી પરમિશન મળવી અને આખરે દેવાયત બાપા બોદરનું ત્યાં એ પ્રતિમાનું અનાવરણ થવાનું છે. ગુર્જરપતિ, હવે આગળ થોડી વાત કરીએ, કારણ કે આ તો અનાવરણની વાત થઈ ગઈ છે, આપણે મેં તમને માહિતી પણ આપી દીધી, પણ થોડો ઊંડો ઇતિહાસ જાણવો પણ જરૂરી છે, કારણ કે ત્યાં લોકો જે જશે એ દેવાયત બોદરના એ પ્રતિમા જોશે, પણ એને ઇતિહાસ સમજવા માટે તમારે બધું જ ફરવું પડશે, તમારે જાણવું પડશે કે ભાઈ કેમ દેવાયત બોદરની પ્રતિમા એ ઉપરકોટ વિસ્તારમાં રાખવામાં આવી. એની વાત કરીએ તો ગુર્જરપતિએ રાડિયાસને સંદેશો મોકલ્યો કે તેઓ જુનાગઢની મુલાકાતે આવે છે અને સોરઠપતિએ તેમનો આ મિત્રતાભર્યો પ્રસ્તાવ સ્વીકારી લીધો. પણ દુર્લભ સેનની જુનાગઢ મુલાકાત પાછળ એક કાવતરું રચે છે. સોલંકી રાજા દુર્લભ સેન એક બીજલ ચારણને ઉપરકોટના કિલ્લામાં મોકલે છે, જ્યાં તે રાજા રાડિયાસને ઉત્તમ સંગીત સંભળાવે છે. રાજા ખુશ થઈ જાય છે અને બીજલ ચારણને બદલામાં ઇનામ માગવાનું કહે છે. ત્યારે બીજલ ચારણ ઇનામમાં રાજાનું મસ્તક માગી લે છે અને રાજા હસ્તે મોઢે પોતાની તલવારથી પોતાનું મસ્તક ધડથી અલગ કરીને આપી દે છે. અને પાછળથી સોલંકી રાજાની સેના જુનાગઢ પર ચરાઈ કરી રહી અને તેને કબજે કરે છે. ત્યારે જુનાગઢના મહારાણી સોમલદે ચિતા પ્રગટાવી બળીને સતી થવા માટે પણ તૈયાર થાય છે. એ વખતે રાણી સોમલદેના ખોળામાં રમતું બાળક એટલે કે રા નવઘણને હેમખેમ રાખવા પોતાની દાસી વાલબાઈને બોલાવી તેમને બાળક સોંપતા કહે છે કે જા, અને આલીદર બોડીદરના અડીખમ આહિર અને મારા જીભના માનેલા ભાઈ દેવાયત બોદરને ત્યાં પહોંચાડી દે. હવે એ જન નવઘણની રક્ષા કરી અને મોટો કરશે. નવઘણને સોંપી રાણી સોમલદે સતી થાય છે અને આ બાજુ વાલબાઈ સોલંકી સૈન્યની નવઘણને બચાવતી એ આલીદર બોલીદરને પાદર પહોંચે છે અને જુનાગઢનો રાજ પલટો થઈ ગયો, કારણ કે ત્યાં પાદર પહોંચે છે ને અહીંયા જુનાગઢનો રાજ થઈ ગયો છે. જુનાગઢના રાજા રાડિયાસની દગાથી હત્યા થઈ ત્યારે રાણી સોમલદેના ખોળે રમતું બાળક એટલે કે જુનાગઢનો ધણી નવઘણ નોધારો ન બને તે માટે રાણી સોમલદેએ તેને આલીદર બોલીદર આહિર દેવાયત બોદરને ત્યાં હેમખેમ પહોંચાડવા પોતાની દાસી વડારણ વાલબાઈની મદદ લેશે. ત્યારે દાસી વાલબાઈ નવઘણને હેમખેમ દેવાયત બોદરને ત્યાં પહોંચાડી દેશે. પણ આગળ શું થાય છે? devayat bodar આલીદર ગામના વતની હતા. તેમના પરિવારમાં નવઘણની ઉંમરના જ બે સંતાનો પણ હતા. તેમનો એક પુત્ર વાહણ અને એક પુત્રી જાહલ હતી. સોલંકીના કાળા કહેર વચ્ચે devayat bodar અને આહિરાણી નવઘણનો જીવ બચાવવા તેમને પોતાનો જ પુત્ર સમજી આશરો આપે છે. આપણે કહીએ છીએ ને કે આહિરના ઘરે જઈએ ને તો આશરો મળે, રોટલો મળે, આહિરનો આશરો સારો. આ કહેવત આપણે ઘણા લાંબા સમયથી આપણે જોઈએ છીએ કે આહિરનો આશરો આપણે સાંભળીએ છીએ અને ત્યાં એ નવઘણને આપે છે અને નવઘણને એ devayat bodar સ્વીકારે છે. devayat bodar રાજ બાળકને આહિરાણીના હાથમાં સોંપતા કહે છે કે જુનાગઢનું એ જુનાણાનું ભાવિ હવે આપણા હાથમાં છે. આ રાજ બાળક મારા જીભની માનેલી બેન રાણી સોમલદેનું આ એમનું બાળક છે. સોલંકીના આક્રમણથી હવે તેમની મા વિહોણા બન્યા છે અને આપણે આશરે ત્યાં એ આવી પહોંચ્યા છે. પણ આગળ શું? ત્યારે આહિરાણી ખૂબ જ હેતથી અને પ્રેમથી રાજબાળક નવઘણનો સ્વીકાર કરે છે અને કહે છે કે મારા બંને સંતાનો વચ્ચે હવે આ પણ આ મારું સંતાન છે અને હું એમને ઉછારીશ. મુરલીધર હવે આ નવઘણ રખોપા કરશે. આ રીતે જુનાગઢ ધણીને દેવાયત આહિરને ત્યાં આશરો મળે છે અને બંને ભાઈ બહેન સાથે ઉછરી રહ્યા છે. પાંચેક વર્ષનો સમય વીત્યો. પછી ભગવાન જાણે ને ક્યાંથી બાતમી મળી હોય કે કેમ, પણ આલીદરના જાપે સોલંકીના સૈનિકોએ ચોકી બેસાડી અને આખા ગામ પર ચાંપતી નજર રાખવાનું શરૂ કર્યું. આહિર કોમના એ વડીલોને બોલાવીને પૂછપરછ કરવામાં આવી રહી છે કે રાડિયાસનો વંશજ દેવાયત બોદરને ત્યાં છે.
શું આ વાત સાચી છે? શું આ સાચે જ દેવાયતના ઘરમાં રાજનો દુશ્મન ઉછેર કરી રહ્યો છે? ત્યારે વફાદાર આહિરો મગનું નામ મરી પાડતા નથી, બધા ના કહીને ત્યાંથી જતા રહે છે. આખરે સોલંકી સૈનિકોએ ચોકીએ દેવાયત બોદરને બોલાવે છે. 5 વર્ષનો સમય વીતે છે. દિવસે ને દિવસે નવઘણ પોતાના ભાઈ બહેન સાથે એ મોટો થઈ રહ્યો છે. આ તરફ બંને એક એક આલીદરના ઝાપે સોલંકીના સૈનિકોએ ચોકી બેસાડી અને આખા ગામ પર ચાંપતી નજર રાખવાનું શરૂ કર્યું. આહિર કોમના વડીલોને બોલાવીને પૂછપરછ કરવામાં આવી રહી છે કે રાડિયાસનો વંશજ દેવાયત બોદરને ત્યાં છે. આ વાત સાચી હોય તો તમે કહી દો. પણ સાહેબ, એ આહિર હતા કે જે મગનું મરી પણ નથું થવા દેતા અને બધા કહેતા કે ના, અમને તો ભાઈ નથી ખબર. સૈનિકોએ દેવાયત બોદરને બોલાવ્યો. આ બધી જ ઘટના બની અને પછી જ્યારે અંતે જે સૈનિકો હતા તેમણે કહ્યું કે દેવાયત બોદરને બોલાવો. ચોકી આવેલા દેવાયતને પૂછવામાં આવ્યું કે દેવાયત આહિર, તારા ઘેર રાડિયાસનો દીકરો નવઘણ ઉછરે છે? દેવાયત જાણી ગયો કે કોઈકે તો દગો કર્યો છે, તેનાથી હવે આ વાત છુપાવી યોગ્ય નથી. ત્યારે તેઓ જવાબ આપતા કહે કે હા, સાચી વાત છે, નવઘણ મારે ઘેર ઉછરે છે. થાણેદાર ગુસ્સે થઈને કહ્યું, રાજાના શત્રુને ઉછેરો છો તો આ તો રાજદ્રોહ કહેવાય ભલા માણસ. દેવાયત બોલ્યા કે આ રાજદ્રોહ નથી બાપ, મારે તો રાજભક્તિ દેખાડવી હતી. રાડિયાસના દીકરાને હું ઉછેરતો નથી, એ તો મારે ત્યાં કેદ છે. તમે કહો તો તમને હમણાં જ હાજર કરું. થાણેદાર હુકમ કરે છે અને નવઘણને હાજર કરો. દેવાયતે કહ્યું, હા, હમણાં જ ઘર ઉપર એક કાગળ લખી દઉં અને નવઘણે તમામની તમારે હાજર કરું છું તમારી સામે. દેવાયતે કાગળ લખ્યો, આયરાણી, નવઘણને નવા રાજની રીતે તૈયાર કરી આ આવેલા આદમી હારે રવાના કરજો. એમાં વધુમાં પણ લખ્યું કે આહિરાણી, ર રાખીને વાત કરજો અને નવઘણને વેલો હાજર કરજો. હવે આ ર રાખીને વાત કરજો એની વાત કરવામાં આવી છે. ઘણા લોકો એવું પણ કહે છે કે ભાઈ ર રાખીને વાત એનો મતલબ શું થાય? તો હવે આ આખો વિડીયો તમે જોજો એટલે તમને ખબર પડશે કે ર રાખીને વાત કરવાની વાત એ નવઘણે આહિરાણીને કેમ કીધી. સોલંકીએ સોરઠી ભાષા સમજી શક્યા નહીં, પણ આહિરાણી સમજી ગઈ. તેણે નવઘણના બદલે તેના દીકરા વાહણને તૈયાર કર્યો અને રાજા જેવા વસ્ત્રો પહેરાવી છેલ્લી વાર એનું મોઢું જોઈ આંખોના આંસુ લૂછી સૈનિકોને હવાલે કર્યો. સૈનિકો દેવાયત આહિરના પુત્ર વહાણને લઈને ચોકીએ આવે ત્યારે દેવાયત કહે, લ્યો બાપ, આ રહ્યો નવઘણ. ત્યારે ઉભેલો આહિર ડાયરો ખૂબ જ અચંબામાં મુકાઈ ગયો, કારણ કે તે ઓળખી ગયા હતા કે આ તો દેવાયતનો દીકરો છે. અને ત્યારે જે આખી ઘટના બનીને સાહેબ, ત્યારે એ લગભગ લોકો જે ઊભા હતા કે જેમને ખબર હતી કે ભાઈ આ તો દેવાયત બોદરનો દીકરો છે, ત્યારે બધા અચંબામાં પામી ગયા અને બધા જોવા લાગ્યા. અને નાનકડા વહણને, એ વાહણને જોતા જ આખો આહિર ડાયરો દેવાયતની સ્વામી ભક્તિ પર ઓવારી ગયો. સોલંકીના હુકમથી ખુદ બાપના હાથે રહેલી તલવારથી પુત્ર વાહણનું એ ધડ અને મસ્તક નોખા થતા દીકરાની કતલ થાય છે. જે મર્યો છે એ નવઘણ જ છે એ વાતની ખરાઈ કરવા તેમણે મૃત દીકરાની આંખો પર ઉઘાડા પગે આહિરાણીને ચાલવાની ફરજ પાડી. પતિ પત્નીએ હસતા મોંએ પુત્રનું બલિદાન આપી રાના કુળ દીપને જલતો રાખ્યો. થાણેદારને વિશ્વાસ આવી ગયો, તેણે બંને આયર દંપતીને છોડી મૂક્યા. આહિર ડાયરો આટલું જોરદાર બલિદાન જોઈ એ સ્તબ્ધ થઈ ગયો હતો. જો જોતામાં એ નવઘણ 15 વર્ષનો થઈ જાય છે. દેવાયત આહિર તેને લડાઈની પણ તાલીમ આપે છે. દેવાયત આહિર વિચારે છે કે હવે નવઘણને તેનું વેર વાળવાનો સમય આવી ગયો છે, એટલે તે તેમની દીકરી જાહલના વિવાહ નક્કી કરે છે અને ગામે ગામથી બધા જ સગા સંબંધીઓને સંદેશો મોકલે છે. સંદેશામાં તેઓ પોતાના ઘરે આવવાનું કહેણ મોકલે છે, પણ સાથે સાથે બધાને તેના હથિયાર લઈને પણ આવવાનું કહેડાવે છે. વળી સંદેશામાં એમ પણ ઉમેરે છે કે આપણે વિવાહમાં હાજર રહેવા સોલંકીઓને પણ આમંત્રણ આપવામાં એ ત્યાં જવાનું છે. વળી સોલંકીએ પણ જાણ કરે છે કે તેઓ પોતાની દીકરી જાહલના લગ્નમાં સામેલ થાય એ માટે આમંત્રણ આપવા આવે, અમે આવીએ છીએ. ગામે ગામથી બધા આહીરો એ દેવાયતના ઘરે પહોંચી જાય છે. બધા જુનાણા ભળી જવાની તૈયારી કરે છે. ત્યારે રસ્તામાં devayat bodar એ બધી જ વાત કરે છે અને બધા આહીરો પોતાની યોજના વિશે સમજાવે છે. નવઘણને બતાવીને કહે છે કે આને ઓળખ્યો? તે દિવસે કપાયો હતો એ મારો દીકરો વાહણ હતો અને આ છે રા નવઘણ, જુનાણાના રાડિયાસનો એ વંશજ છે. સાહેબ, પોતાના એ દીકરાને પણ કપાવી નાખે બીજાના સંતાનને બચાવવા માટે એ આહિર સમાજ હતો. આજે આપણે જાહલના લગ્નનું આમંત્રણ આપવા માટે નથી જતા, પણ જનાણાને એ સોલંકીઓથી મુક્ત કરવા માટે જઈએ છે અને રા નવઘણને તેનું રાજ્ય પાછું સોંપવા માટે જઈએ છે. પાછા આવશું કે નહીં તેની ખાતરી નથી. નવઘણને પણ આ વાત રંગેમાં ફસાઈ ગઈ હતી. મારે લીધે મારા ભાઈ વાહણને બલી ચડવું પડ્યું હતું. દેવાયત વાત કરે છે કે ઉપરના એ ઉપરકોટના કિલ્લાની ઉપર એક નગારું છે કે જે 16 વર્ષથી ધૂળ ખાઈ રહ્યું છે. જ્યારે જ્યારે રાજપલટો થાય છે ત્યારે ત્યારે તે નગારા પર દાંડી પીટવામાં આવે છે.
નવઘણ દેવાયત આહિર સાથે હજારો આહિરો અચાનક ઉપરકોટના કિલ્લાની ઉપર હુમલો કરે છે અને ધમાસાણ યુદ્ધ થાય છે. પરોઢના સમયે યુદ્ધનો અંત આવે છે અને રા નવઘણ ઉપરકોટનો કિલ્લો અને જુનાગઢ જીતી જાય છે. રા નવઘણનો રાજ્યાભિષેક થાય છે અને જાહલને પણ દેવાયત આહિર વળાવે છે. એક આહિરના આવા બલિદાન અને ઉદારતાને લીધે રા નવઘણને તેનું રાજ્ય પાછું મળે છે. પણ થોડો અગાઉ ઇતિહાસ જાણીએ આપણે. ઇતિહાસ એવો છે કે મોહમ્મદ ગઝનીએ જાન્યુઆરી 1026માં સોમનાથની લૂંટ કરી, ત્યારે સોમનાથના એ પાટણમાં સોલંકીઓના હસ્તે થયું હતું ઉદ્ઘાટન. સોલંકીઓ રા નવઘણના દુશ્મન હતા, તેમ છતાં રા નવઘણે સોમનાથ મહાદેવને બચાવવા 2500નું આહિરોનું સૈન્ય સાથે નાગર સેનાપતિ મહિધર અને મંત્રી શ્રીધરને મોકલ્યા હતા. ગજનીની સેના સામે સેનાપતિ અને મંત્રી સાથે આહિરોની સેના શહીદ થયાના પાક્કા ઇતિહાસના પુરાવા છે. એટલે કે 1026માં રા નવઘણ જુનાગઢની ગાદીએ બેસી ગયાના 3-4 વર્ષ થઈને વ્યવસ્થિત થઈ ગયા હોય તો 1010થી 1026 16નો ફરક, 1010માં દુર્લભ સેન સાથેની લડાઈની વાત તે ખોટી. devayat bodar અને રા નવઘણ ઈસવીસન 1010ના સમયમાં જુનાગઢ રાજ્ય ઉપર રા રાડિયાસનું શાસન તડપતું હતું, ત્યારે સોલંકીએ દગાથી રાડિયાસની સેનાને હરાવી રાજાની હત્યા કરી હતી. પરંતુ કુળદીપ રા નવઘણને એ બોડીદરના ahir devayat બોદરના ઘરે પહોંચાડવામાં આવ્યો હતો. 12 વર્ષ બાદ તેને જાણ સોલંકીઓને થતા દેવાયતને બોલાવી અને સોલંકીના દુશ્મનને પોતાની પાસે માંગ્યો, ત્યારે દેવાયત બોદરે તેમના પુત્રને આપી દીધો હતો અને એની નજરની સામે તેનો વધ કર્યો હતો. અને સમય જતા રા નવઘણને પણ જુનાગઢ લીધું છે, એ જીતી લીધું હતું. આમ ઇતિહાસમાં devayat bodar, તેની પત્ની આહિરાણી અને ઉગો અમર થઈ ગયો છે. આપણે જ્યારે ચર્ચાઓ કરીએ છીએ ને ત્યારે ઉગો અમર થઈ ગયો ને આ બધી વાતો કરીએ છીએ. પણ ખેર ડાયરો જામ્યો છે ને તો વાત માંડીને કરીએ તો ગુજરાતના એ સોલંકી વંશજના રાજા દુર્લભ સેનની રાણીઓ કાઠિયાવાડની જાત્રાએ નીકળે છે ત્યારે દામોકુંડમાં સ્નાન કરવાનો વેરો જુનાગઢના રાજવી રાડિયાસને માગતા રાણીઓએ માઠું લાગ્યું. સ્નાન કર્યા વિના પાટણ પાછા ફરી અપમાનનો બદલો લેવા દુર્લભ સેને જુનાગઢ પર ચડાઈ કરી, પણ દિવસો સુધી મથવા છતાં ગઢનો કાંકરો પણ ખેરવી ન શક્યો. છેવટે એક ચારણને જુનાગઢના મહેલમાં રાનું માથું દાનમાં માગી લેવા મોકલ્યો. રાયે ફરક ઉચાર્યો અને કવિરાજને માથું ઉતારી આપ્યું. આમ સોલંકીએ કપટથી રાડિયાસને મારી જુનાગઢ હાથે કર્યું હતું, જેની રાની તમામ રાણીઓએ આત્મવિલોપન કર્યું. તેમાંની સોમલદે નામની રાણી મરતા પહેલા પોતાના બાળકને એક વડારણ બાઈને સોંપતી ગઈ અને બાળકને એ જ નવઘણના રાકુળનો છેલ્લો વંશજ પેલી વડારણ બાઈ જેમ તેમ કરીને બાળ નવઘણને બોડીદર ગામના એ દેવાયત આહિર પાસે પહોંચાડે છે અને દેવાયતને નવઘણની એ જ ઉંમરના બે સંતાનો છે, દીકરો વાહણ અને દીકરી જાહલ સોલંકીનો કેર હોવા છતાં બહાદુર આહિર દંપતી નવઘણને સ્વીકારે છે અને બે બદલે ત્રણ સંતાનો દેવાયતના ઘરમાં ઉછેરાય છે. સમય પસાર થયો, ત્રણેય બાળકો માના ખોળે ફળી અને રમતા થયા. એ વખતે કોઈ જાણભેદુ સોલંકીના થાણેદારના કાન ભંભેરે છે અને વાત છતી થાય છે કે ગામના ચોકમાં તમામ આહિરોને એકઠા કરી સોલંકીઓના થાણેદાર એક એકને પૂછે છે કે સાચે જ દેવાયતના ઘરમાં રાજાનો દુશ્મન ઉછેરી રહ્યો છે? વફાદાર આહિરો મનનું ગમતો તેને પાડતા નથી અને પણ એ મગનું નામ મરી પણ નથી પાડતા. અને આખરે દેવાયતને બોલાવીને થાણેદાર ત્યારે પૂછે છે. આ બધી જ્યારે આપણે ચર્ચા કરી ત્યારે કહેવાનું બસ એટલું જ થાય છે કે આહિરનો છે આસરો, અને કહેવાય ને આપણે ઘણા બધા ગીતો છે એના, અને આ ગીતો પણ જ્યારે એ પોતાના એક ઇતિહાસમાંથી લખેલા હોય છે, એ માટે થઈને દેવાયત બોદરની પ્રતિમાનું અનાવરણ જુનાગઢના ઉપરકોટમાં કરવામાં આવી રહ્યું છે. કારણ કે કોકના દીકરાને બચાવવા માટે થઈને જો કોઈ પોતાના દીકરાનું બલિદાન આપી દેતું હોય તો એ devayat bodar છે ને એ આહિર સમાજમાંથી આવે છે. ભાઈ, આહિર સમાજે પણ ગર્વ લેવાની વાત છે. આજે ઘણી બધી એવી પ્રતિક્રિયા સામે આવી કે જેની અંદર આહિર સમાજના આગેવાનો ખૂબ ખુશ થઈ રહ્યા છે કે આખરે અમારું એ સપનું પૂરું થયું. આખી ઘટના બને છે અને બધી જ વાતો થાય છે, ઉત્સાહ ઉમંગ દેખાય છે અને જે આહિર સમાજ એ ઉપરકોટ જુનાગઢ ખાતે પહોંચવાનો છે અને ત્યાં એમના એ પોતાના ઇતિહાસને ત્યાં લખાવા જઈ રહ્યો છે. આહિર સમાજ અને એમના જે પૂર્વજો છે એમણે આપેલા બલિદાનને આપણે કેમ ભૂલીએ? આહિર સમાજે કેમ ભૂલે? એ આહિર સમાજે ન ભૂલવું જોઈએ ને ગુજરાત અને ભારતના લોકોએ પણ ન ભૂલવું જોઈએ. ખાસ કરીને તો એ જુનાગઢના લોકોએ પણ ન ભૂલવું જોઈએ. પણ જે જે લોકો માને છે અને જે જે લોકોનું સપનું હતું, ખાસ કરીને જવાહર ચાવડા, ત્યારબાદ અનેક એવા લોકો હતા, જસુભાઈ બારડ, આ બધાના સપનાઓ હતા કે દેવાયત બાપા બોદરની એક પ્રતિમાનું અનાવરણ જો આપણે ઉપરકોટમાં થાય તો આપણો એક ઇતિહાસ ઉજળો થાય, અને આ ઇતિહાસ હવે ઉજળો થવા જઈ રહ્યો છે અને દેવાયત બાપા બોદરની એ પ્રતિમાનું અનાવરણ કરવામાં આવી રહ્યું છે. જો તમે પણ આહિર સમાજમાંથી આવો છો અને તમને પણ આખા ઇતિહાસ વિશે ખબર છે તો તમે આ ઇતિહાસને કઈ રીતે માનો છો અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. અને જે આલીદર બોલીદર અને જે દેવાયત બોદરની જે વાત કરવામાં આવી છે એ devayat bodar વિશે તમે કેટલું જાણો છો?
અને એને લઈને તમારા મનમાં શું વિચારો છે? આહિર સમાજના આજના યુવાનોને પણ આ બધી વાર્તાઓ અને વાતો સાંભળવી જોઈએ, કારણ કે એ આહિર એના ઘરમાં એ એક સંતાનને બીજા ઉછેરે છે કે જેમને મળે છે, આપી જાય છે, અને ત્યારબાદ એ કોકના દીકરાને બચાવવા માટે થઈને આહિર સમાજના એ devayat bodar કે જે પોતે પોતાના દીકરાની બલિ ત્યાં ચડાવી દે છે. આખાઈ મુદ્દે તમે કેવી રીતે વિચારો છો ને શું માનો છો, અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.